ખેડૂતો સાથે સરકાર અન્યાય કરતી હોવાનો આમ આદમી પાર્ટી આરોપ લગાવ્યો છે. વિદેશ નીતિમાં ભાજપ સરકાર નિષ્ફળ રહી હોવાનો આરોપ છે. એગ્રી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સરકારી કે સહકારી કરવાની પણ માંગ થઈ. સાત સપ્ટેમ્બરે ચોટીલામાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોનું મહાસંમેલન યોજાનાર છે. રાજ્ય સહિત દેશભરમાં ખેડૂતોની સ્થિતિ ખરાબ છે તેવું સાગર રબારીએ કહ્યું. ચીનની કપાસની આયાત થાય છે. ચીન સાથે આપણો વેપાર ખોટમાં ચાલી રહ્યો છે. ગુજરાતના ખેડૂતો સાથે સરકાર અન્યાય કરી રહી છે. ત્રીસ સપ્ટેમ્બરના નિર્ણયને એકત્રીસ ડિસેમ્બર સુધી લંબાવવામાં આવ્યો. આ વખતે કોઈ ખેડૂતોના કપાસમાં હાથમાં લેશે કે કેમ તે સવાલ. એગ્રી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સરકારી કે સહકારી કરવાની પણ માંગ કરાઈ. બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિ થઈ, જેમાં ચૌદસો ઓગણીસ કરોડ જાહેર થયા હતા. ખેડૂતોને એક પણ રૂપિયાની સહાય નથી મળી તેવો દાવો સાગર રબારીનો છે. સાત સપ્ટેમ્બરે ચોટીલામાં ખેડૂતોનું મહાસંમેલન પણ યોજાનાર છે. રાજુ કરપડાએ કહ્યું કે વિદેશમાં ખેડૂતોને ફાયદો અને નુકસાન કરાવાઈ રહ્યું છે. પાંત્રીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર ખેડૂત મહાસંમેલન યોજાવાનું છે. દિલ્હીથી આપના નેતાઓ પણ મહાસંમેલનમાં આવશે તેવું રાજુ કરપડાએ કહ્યું. પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ ગુજરાત આવશે. ખેડૂતો મુદ્દે અમે કોઈ રાજનીતિ થાય તેવું ઈચ્છતા નથી એવો દાવો પણ રાજુ કરપડાએ કર્યો છે. અમેરિકા સામે ગુજરાતના ખેડૂતોને હરીફાઈમાં ઉતારી દીધા. સરકાર ખેડૂતોને મદદ કરવામાં નિષ્ફળ રહી, કોઈ સબસિડી કે અન્ય કોઈ લાભ આપવામાં નથી આવતા તેવો દાવો પણ થયો.
તો આમ આદમી પાર્ટીની એક નિરંતર માગણી એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારી અથવા સહકારી મૂડીરોકાણથી કરવાની રહી છે, એ મુદ્દે પણ સરકાર કોઈ પ્રતિભાવ આપતી નથી. તો આ આમ આદમી પાર્ટીની લાંબા ગાળાની માંગણીઓ છે, જેનાથી ખેડૂત સ્વતંત્ર આઝાદ થઈ શકે. કે બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ ઓગસ્ટ અને ઓક્ટોબરમાં જે થઈ એને લઈને સરકારે ચૌદસો કરોડથી વધારેનું કૃષિ પેકેજ જાહેર કર્યું હતું, જેમાં વીસ જિલ્લાના સાત લાખથી વધારે ખેડૂતોને એનો લાભ મળવાનો હતો. બિન પિયતમાં અગિયાર હજાર અને પિયતમાં બાવીસ હજાર રૂપિયા આપીશું, જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું હોય, એવી જાહેરાત ઋષિકેશભાઈ પટેલ સરકારના પ્રવક્તા અને રાઘવજીભાઈ પટેલ ગુજરાતના કૃષિ મંત્રીએ બંને સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને એ ક્રેડિટ લીધી હતી. એ આખે આખું પેકેજ આજ સુધી કોઈ ખેડૂતને સહાય મળી નથી. ત્યારે ગઈકાલે એક સમાચાર એ પણ આવ્યા કે આ આખું પેકેજ સરકારે રદ કરી દીધેલું છે.
વિદેશમાં કપાસ પકવતા ખેડૂતોને ફાયદો કરાવવા માટે ક્યાંક ને ક્યાંક અમુક વિકસિત દેશોના દબાવમાં આવીને અમુક ભારતીય વેપારીઓને ફાયદો કરાવવા માટે ખેડૂતોને ખૂબ આર્થિક નુકસાન મોટું પહોંચાડવાનું ષડયંત્રના ભાગરૂપે એક નિર્ણય જે ભારત સરકારે લીધો છે, એની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી દ્વારા એક અઠવાડિયાના અલ્ટિમેટમ સાથે તમામ જિલ્લાઓની અંદર આવેદનપત્રો આપવામાં આવેલા કે ભાજપ સરકાર તાત્કાલિક ધોરણે આ નિર્ણય પરત લે, પરંતુ સરકાર દ્વારા એ મુદ્દે ફેરવિચારણા કરવામાં ન આવી, જેના કારણે આમ આદમી પાર્ટી ખેડૂતોના હિતમાં રહીને આવનાર સાત સપ્ટેમ્બર રવિવારના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે એક મહાખેડૂત સંમેલન કરવા જઈ રહી છે.